આજે છે તે જલ ઝીલણા એકાદશી એટલે કે પવિત્ર એકાદશી છે, તેમને કહેવા પવિત્ર એકાદશી કહેવામાં આવે છે. ખાસ કરીને વહેલી સવારથી જ છે તે યાત્રિકોની પણ ભીડ છે તે એકાદશી નિમિત્તે જોવા મળી હતી. તેમજ ભગવાન દ્વારકાધીશનું બાલ્ય સ્વરૂપ છે તેમની પણ નગરચર્યા નીકળી હતી. આપણી સાથે કપિલભાઈ જોડાયા છે, આપણે કપિલભાઈ પાસેથી માહિતી લેશું. કપિલભાઈ, ખાસ તો આજનો દિવસ અગિયારસ, કેવું મહત્વ, શું મહત્વ છે પાલખી યાત્રાનું?
સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજનો દિવસ છે એ આમ તો શ્રાવણ માસ છે એ ઉત્સવનો જ માસ છે આખો. જન્માષ્ટમી છે, એવા અનેકો તહેવાર અને શિવપ્રિય સોમવાર તો આપણે ઉજવીએ છીએ, એટલે આખો માસ છે એ ઉત્સવનો માસ છે. એમાં ભગવાન નવા આવેલા નીર, જે વરસાદનું નવું પાણી આવેલું હોય એની અંદર જલક્રીડા અર્થે અહીંના પવિત્ર કકલાસ કુંડની અંદર જાય છે. પ્રતિવર્ષ અનુસાર આજ પણ ભગવાનની સવારી આપણે દર્શન કર્યા અને નગર યાત્રા કરતાં કરતાં ભગવાન ત્યાં પધારે એટલે રસ્તાની અંદર બધા વૈષ્ણવો પોતપોતાની રીતે સ્વાગત કરે. એ અનેરો ઉત્સવ છે બધા દરેક માટે. આ એક ભગવાન પોતાના આંગણે પધારે એવો આ એકમાત્ર ઉત્સવ છે. ફરી લોકો છે એ આવતા વર્ષની રાહ જોતા હોય છે, એટલા ઉત્સાહ બતાવે છે લોકો. સ્નાન યાત્રા એ ભગવાનનો પવિત્ર ઉત્સવ છે, સાથે સાથે આજે પવિત્ર એકાદશી પણ છે, એટલે વૈષ્ણવ સમાજમાં આજના દિવસનું અનેરું મહત્ત્વ છે. આપણે જોયું સવારથી અમી છાટણા થઈ રહ્યા છે, સવારથી ભગવાન આવે છે એનો ઉત્સવ ભગવાન મેઘરાજા પણ મનાવી રહ્યા છે. સવારથી આપણે અમી છાટણાના પવિત્ર છાટણાના લાભ લીધા અને ભગવાનની સવારી જ્યારે ગઈ એ પૂરતો જ વરસાદ રોકાયો. આ પણ એક એમની અનુકંપા છે કે ભગવાન નાહવા જાય છે એટલે બધું ગામ આખું સાફ થઈ ગયું, રસ્તા ચોખ્ખા થઈ ગયા અને ભગવાનની યાત્રા આપણે આવી રીતે સંપન્ન કરી. ભગવાન જ્યારે મંદિરેથી પ્રસ્થાન કરે છે ત્યારે એને રાજકીય સન્માન અપાતું જે પહેલાં રાજાઓના વખતમાં, એ અત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ છે, સિક્યુરિટી છે, મંદિરના સ્ટાફ છે, એ લોકો એમને ગાર્ડ ઓફ ઓનર આપી અને અહીંથી વિદાય કરે છે. એવી જ રીતે ફરીથી યાત્રા સંપન્ન કરી અને મંદિરે પધારે છે ત્યારે પણ એમને ગાર્ડ ઓફ ઓનર આપી અને મંદિરની અંદર ફરીથી પધરાવવામાં આવે છે. મંદિરની અંદર પણ આજે પાલણા ઉત્સવ આપણે ચાલે છે અત્યારે, ઝૂલા ઉત્સવ, શ્રાવણના ઝૂલા, એટલે ભગવાન ઝૂલા ત્યાં જે થયો એના આપણે દર્શન કર્યા.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે જલઝીલણા એકાદશીના છે તે ભગવાન શ્રી દ્વારકાધીશના મંદિરમાં રાણીવાસમાં બિરાજતા ભગવાન શ્રીનું બાલ્ય સ્વરૂપ છે તેમને નગરચર્યા કરી, કકલાસકુંડ ખાતે સ્નાન વિધિ પણ થઈ અને ફરી પાછા દ્વારકાધીશ મંદિર આવ્યા ત્યારે પણ ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. ઋષિ રૂપાલિયા, Devbhumi News, Dwarka.